નમસ્કાર, અવર જાંબુઘોડા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. જાંબુઘોડા નગરમાં શાસ્ત્રોક્ત વિધિ મુજબ હોળી પ્રગટાવવામાં આવી. પ્રાપ્ત વિગતો મુજબ પંચમહાલ જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ અને એકાવન શક્તિપીઠો પૈકીના પાવાગઢ ડુંગર ઉપર આવેલા મહાકાળી મંદિરે હોળી પ્રગટાવ્યા બાદ જ આ સમગ્ર વિસ્તારના ગામડાઓમાં હોળી પ્રગટાવવાની પરંપરા મુજબ જાંબુઘોડા નગરમાં પણ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે હોળી પ્રગટાવવામાં આવી. જેમાં જાંબુઘોડા નગરની મધ્યમાં આવેલા રણછોડજી મંદિરની બાજુમાં પંચમહાલ જિલ્લા ભાજપા મહામંત્રી મયંકકુમાર દેસાઈ તેમજ જાંબુઘોડાના ડેપ્યુટી સરપંચ નરેશભાઈ પંચોલીએ હોળીની પૂજા કરી હતી અને ધન્યતા અનુભવી હતી. જ્યારે જાંબુઘોડા નગરમાં તૈયાર કરવામાં આવેલી હોળીમાં લાકડા તેમજ છાના અને નારિયેળ દ્વારા હોળી તૈયાર કરવામાં આવી હતી. આ હોળી પ્રગટાવતા મોટી સંખ્યામાં ભારે ભીડ વચ્ચે અનેક ભક્તજનોએ હોળીની પૂજા કરી ધન્યતા અનુભવી હતી. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.